જય વાઘેશ્વરી. હા, જય જય વાઘેશ્વરી.
ચીબા જો બાડી.
એ
ઓ કાકા,
ઉપર વાંચી આ પારલેજી દાદાની જમીન પર આવીને બેઠો લે તું.
ઓ તારી તાની જમીન થઈ જઈ. જમીન તો મારી વર્ષો હું ભોગવટ કરું.
ઓ તારી, અલ્યા તને હજુ ખબર નહીં, આગ દજાડે પાણી ડુબાડે અને યમરાજ પેલા આ પારલેજી દાદા ઉપાડે, નકા વાડા પટાઈ દ્યો. આ જમીન ઉપર તો પગ મેલવાનું ભૂલી જજો જો સુધી આ પારલેજી દાદા જીવી.
તો કંટાળો આવે રોજ દાડો શું શાકભાજી લાવવાનું. અલ્યા આમ જોવો તો ખરા, આવડો મોટો માણસ છે દેખાતો નહીં. હું કૂતરા ગોળે ઊભી પૂંછડીએ દોડ્યા હો.
કૂતરા પટેલ દોડે એવું થયું હો ટૂટાજી.
અને ચમ આમ લુલા હેડો હો?
આ તો ડિસ્કો ને એટલે ઠે આઈ.
એ તો બધું બરાબર, પણ ચમ આમ કોઈ ઘર નાહી જાય ખું?
ના ના, હવે હું કરે, પાછળ મોત પડ્યું છે.
ઓ તારી, એટલે મોત નહીં એ તમારા પાછળ
ઓહો,
એવું તો શું થયું?
મારા માથા ભારે આવી ગયો માણસ.
એટલે આ શંભુજી હું મજાક કરો, આખા ગામમાં માથા ભારે તમે છો.
સાચી વાત, મેં જિંદગીમાં નથી વિચાર્યું કે મારા માથા ભારે બીજો માણસ પડ્યો છે, પણ હવે આવી ગયો.
ભલે હો આવ્યો એનો તો વાંધો નહીં, પણ તમે તમારા પાછળ જ પડ્યો.
આ નહીં મારી પણ નિહાળવાળું જમીન, એ બાજુની જમીન બતાવવા પડ્યો.
હા એટલે પણ એ તો તમે ભોગવો હો.
મારી હતો એ ભૂખો આવ્યો.
ઓ તારી, તમારી જમીન ને એને ભોગવટો કરવો નહીં.
ઓહો, કે મારી જમીન
ઓ તારી, આ તો અન્યાય કહેવાય શંભુજી, ના ચાલે. લ્યો હળો ચોકડ ખાલી બતાવો હું.
એ પે મારી જમીન કરે થતો.
તારા તમારી જમીન ને એને ભોગવો થોડું ચાલતું છે, અમે ગોમના કહેવા વળી. લ્યો હળો મારા અંગાર હળો તમે ખાલી.
લડો.
આ ગોમવાળા કરી રે, એટલે આ પારલેજી દાદાની જમીન ઉપર કબજો કરવો એ તો ભૂલી જજો.
હા પારલેજી દાદા, તમે ચો આયા બેઠા હો? આ તો મારી જમીન હે.
ઓ તારી, અલે આ પારલેજી દાદાની જમીન તું તારી જમીન કોઈ લે?
તમે મોરી મને માર્યો તો ને એટલે ડોશી ફાઈ ગયો. ડોશી ત્રણ ચાર ભોઠો ભરે ને એટલે વળી હોય ઊંઘવા આવ્યો. આ બોકડો મિલ્યો એટલે ઊંઘવા માટે મિલ્યો હું મારે.
લે આ ભલે બોકડો મિલ્યો પણ આ જમીન કની છે એ તો તને ખબર છે ને, આ પારલેજી દાદાની.
હા હા હા, હડ હડ છે. આ તો આપણા શંભુજીની જમીન તો તમારી જમીન હ.
એ શંભુજી વાળા, એ ભૂલી જજે, શંભુજી વાળા નું આ યુવાની જમીન નહીં.
હા, તમારી જમીન હે, તમારી જમીન.
હા, અમારી અમારી.
આ તો તમારા બાપ દાદા પેલી જતા તે તમારી જમીન થઈ ગઈ.
હા, મારા બાપ દાદાની જ જમીન છે અને મારા પિતાજી મોને કોની જમીન છે?
હા
અરે
હા, પારલેજી દાદા, તમારું આખું ખાનદાન છે કે પારલેજી ઉપર ચાલે તો મને લાગે તમારી મમ્મીનું નામ, માતાનું નામ ટ્વેન્ટી ટ્વેન્ટી છે. માતાના ભાઈ.
હા, મારી માતાનું નામ ટ્વેન્ટી ટ્વેન્ટી જ છે.
હું કહેતો તો હું કહેતો તો તમારું આખું ખાનદાન જ પારલેજી ઉપર ચાલે એટલે એ જ ન હોય. હા ભાઈ, તમારી જમીન ભાઈ.
ઓથી ઉપર આવી
ના ના પારલેજી દાદા, આ બોકડો ખાલી ઊંઘવા મેલ્યો. ડોશી રોજ મને મારે ને મોંમાં એટલે હોય એને હુઈ જવું. આ તો શંભુજી નતા મૂકવા દેતા મને બોકડો, પણ એવાનો હોમાં પડી મેં બોકડો મેલ્યો વાર્યો. ફરી વાર બેહો, આપણે વાતો કરીએ થોડી ઘણી તમારા ડોહાની ડોહાની જે હોય.
બેસ હોય.
હા શંભુજી, તો જોઈએ દેખાતો નહીં.
હા, પેલા રે જો.
ઓ પેલા ભાલો લઈને બેઠા હે
હા, એ જ છે
ને પેલો જેઠિયો શું કરે બાજુ?
ને. આવું કરે બાજુ મીના.
લે હડો, હેડજી હડો.
પારલેજી દાદા, વીસ ત્રીસ રૂપિયા પડે ચાલો કે હું થોડો પીતા હું દારૂ.
બોલ, તું અત્યારે શાંતિ રાખ હાલ.
પણ શાંતિ નહીં રહ્યા તું પેટમાં ગમ ઉંદેડો બોલી મારે.
અરે એ
ઓ તારે શંભુજી, અલ્યા તમારે થોડી એ શરમ ના આવી?
હા,
આ હરી જેવા માણસ થી બીવાઈને આવતા રે.
વાત સાચી, પણ જબરદસ્ત આ તો મારા કરતી માથા પાડે.
હું આમ કીધું પેલું પુલ્લી દાદા, ઓ પુલ્લી દાદા.
પુલ્લી દાદા નહીં, ટોટાજી, પારલેજી દાદા, પારલેજી દાદા.
શું કીધું?
બે પાર્લે ખોન દસ નો મારી એવા પારલેજી દાદા યાર. રાખજો તમારું ધોત.
અલ્યા
અલ્યા
અલ્યા પાર્લેજી તો બીવાઈ ગયા.
લે જેઠિયા,
હા બોલો બોલો,
લે વના પારલેજી દાદાનો પાવર બતાવવો પડશે.
બતાવો પડશે ને. આ ધોતી લેવાની બહાર હોય એવો પાવર બતાવો તમારો.
એ જેઠિયા, તું રાહ દે રાહ દે. હમણાં તો મને ભેગો થયો તો તો આજે એમ કે હું પારલેજી દાદા મારીને આવ્યો. હવે તો પગમ રખડી તું તો.
તો શંભુજી, સિંહના દાડો શેર બની જવું પડે.
તો મને ખબર.
અહીંયા પુલ્લી દાદા સોના મોના જે રસ્તા જતા રહો ને કઈ એકી થાપે ભમાઈ દીયો.
લે તને હજુ ખબર નહીં, આગ દજાડે, પાણી ડુબાડે અને યમરાજ પેલા આ પારલેજી દાદા ઉપાડે.
મોટાજી રવા દો, રવા દો, મારે કઈ તૂટી જાઓ.
અલ્યા શંભુ, અલ્યા શંભુ, અલ્યા શંભુ, મેં કાંઈ તો ખરા.
તું માર ખાઈને જતો તોય પારલેજી દાદા પાસે આવ્યો.
દાદા તમે દ્વારો મારો જબરજસ્ત મારો તમે.
એટલે વાયથી જો ને કે જીવતા નહીં જો આ બે વાયથી.
લોડ પારલેજી દાદા તમે થોડા ભૂસ્યા થયા છો, ગરમ દૂધ પાવ હડો મારા ઘેરડો લોડો.
હું કહેતો હતો ને કે પારલેજી નો પાવર જેવો.
વાત સાચી શંભુજી, હું હોય તો પાંચ રૂપિયા પાર્લે કેવું હશે? પાછો દોતે લઈ નાખ્યા.
હવે કોક કરવું પડશે.
વાપર્યું?
હા,
હવે વાનો રસ્તો તો સરપંચ ને જ કરશે, તારા જ મેળ આવશે.
હવે તાર સરપંચ જોડે.
લ્યો હળો.
સરપંચ, આપણો ઘર પાસ થયું?
હા, ના ના, ચોથી એનો ઘર પાસ થાય હું તમને લોન કર્યો.
અલ્યા ચાર વખત કાગળિયા આલ્યા, ચોથી વખત તો આલ્યા, તો પાંચમી વખત ના આલું કે?
વાત સાચી, કોઈ તમારે એકલોનું માર પાસ નહીં કરવાનું, તમારા જેવા તો સાત આઠ જણા હોય.
ઓહો, આઠ જણો ઘર પાસ કર્યા અને હું એકલો જ રહી ગયો એમાં નહીં?
એટલે તમારું નહીં, એ બધોને નહીં થાય, આ બધાનો ભેળા કાગળિયા મેલ્યા હોય.
એટલે આ તાર એમ કહું બધાના ભેળા કરો એના કરતા મારું એકલાનું કરી દે કીધા.
એટલે એક એક દૂધ થી ધક્કો ના ખાવાનો હોય, માર તો બધું જે ગોમમાં કોમ આવ્યું હોય ને એ ભેળું કરીને જવાનું હોય.
ઓ તારી હવે સરપંચ બનાયા એટલે કે ધોકે માર્યો. એટલે આ ધોકે મહાના મારો આ એમને નહીં લાયા સરપંચ તમને.
આ એક તો આ વાપરે ને ઊંધું ને ઊંધું લઈ જાય. ધોકે મારવા નહીં કીધું, ભેળું કરીને કોમ માર આલવાનું હોય, એક એક લઈને ના જવાય.
હા હા, એ ભેળું કરી, હા હા, હવે ભેળું કરીને આવજો, પણ મારે ઘર થવું જોવે.
તમારું થઈ જાય, થઈ ચિંતા કરશો ને.
હા તો કે કેવા કે તમારું થઈ જા થઈ જા, તમે તો અમારું કરવા જ બેઠા હો.
અલ્યા ઘર પાસ કહું ઘર.
તારી શંભુજી, સરપંચ તો કેવા શાંતિ બેઠા ઈ.
આવો
અલ્યા ટોટાજી આ બાજુ આવો.
સરપંચ ને તો શું હોય, શાંતિથી આવું જ છે કે.
ચમ હું છો વળી તે?
અરે ગામમાં મોટી ઉપાધિઓ ચાલુ થઈ જઈ.
અને પાડી આવી વળી, તમાર પાડી આવી એ તો સારું કેવાય, પાડી આવે એ તો.
એટલે પાડી નહીં આવી લે ધનુભા, હું અપરાધ કરા. અલ્યા કોક દાદો આયો હ.
પાડો હા વળી ચિયો પાડો નવો આવ્યો વળી?
અલ્યા અરે વાપરી નહીં, ઊંધું ને ઊંધું લઈ જાહે.
અલ્યા પેલી નિહાર જોઈ જગ્યા નહીં ભીખાજી
ઓવા
મારી
આ શંભુજીની.
ઓવા ઓવા.
આ એક કોક પારલેજી દાદા કરીને આવ્યો ને તે બથાઈને બેઠો.
ના ના, એ તો હે ને આવે, એ તો જમી આ જંબુ ની હે.
વાત સાચી પણ કે જમીન મારી નાખી હોય પગ નહીં મેં કોઈ તો બથાઈને બેઠો એકણ.
અરે કોણ બાથ્યું વળી? આ હું તો વપરાતું નહીં, તમે ઉતાવળું કઈ ખબર પડે કોણ બાથ્યું?
બાકી નહીં, શંભુજીની જમીન બથાઈ નિહારવાળી.
કોને બતાવી?
પારલેજી દાદા.
હું કીધું
પારલેજી દાદા.
આ વળી ચી આયા પારલેજી દાદા વળી?
હું કહું એ બધું મેલો ને લેવડો, તમે ન્યાય કરો.
આ લ્યો હડો.
હે
હડો, આપણે બે જઈએ કણ.
હા હાલો.
આ ઓયને લઈ જઈએ હારી હડો.
તાણા આ તો જમીન બહાર ના આવીને બતાવે, પણ આપણે ગામના શું કરવાનું?
હા, મારું Gj ચોવીસ official. હા.